નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની સોસાયટીઓમાં રૂપિયા 1.65 કરોડના ખર્ચે નિર્માણ પામેલ ચાર રોડ અને નવી નગરીમાં નાળાનું ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યો, ગ્રામના સરપંચ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના અંદાડા ગામની રણછોડ કૃપા સોસાયટી, હરિકૃપા સોસાયટી, ગોકુલ નગરીનો મુખ્ય માર્ગ તેમજ નવી નગરીમાં નાળાના નિર્માણનું કામ મળીને ચાર રોડ અને નાળા માટે રૂપિયા 1 કરોડ 65 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. જે રોડ અને નાળાની કામગીરી પૂર્ણ થતાં લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના વરદ હસ્તે નિર્માણ પામેલા ચાર રોડ અને નાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સોસાયટીઓમાં રોડ અને નવી નગરીમાં નાળું બનતા વર્ષો જૂની સમસ્યાનો અંત આવ્યો હતો અને આ લોકાર્પણ પ્રસંગે જિલ્લા પંચાયતના સિંચાઈ ચેરમેન કિરીટ માસ્ટર, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની, ગામના સરપંચ નીરુબેન પટેલ, ડેપ્યુટી સરપંચ કુણાલ પરમાર, વિશાલ પટેલ સહિત ગામના આગેવાનો અને સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
મારા ગામનો એક સામાન્ય નાગરિક છું, હરિકૃપામાં રહું છું ને અમારા ગામના ચાર રસ્તા મંજૂર ને એક નાળું મંજૂર થયેલું છે. 1 કરોડ ને 65 લાખના ખર્ચે લોકાર્પણ કર્યું છે આજે આપણા ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીના હસ્તકે. અમારા કામનું બહુ સારું કામ થયું છે. લોકાર્પણ બી આજે કર્યું છે અને અમે એમને સારી રીતે એ કરીએ છીએ કે અમારું જે ગામનું કામ થયું એની બદલ અમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. સારું છે, અમને ખુશ છે રસ્તા બધી વસ્તુ.
આજે ભરૂચ વિધાનસભાના અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામે હરિકૃપા સોસાયટી, રણછોડ કૃપા સોસાયટી, ગોકુળનગર, મોટા ફળિયાથી નેશનલ હાઈવે નંબર 8ને જોડતા ચાર માર્ગો અને કૃષ્ણનગર 2 ખાતે એક નાળું, આ પાંચ કામો થઈને કુલ 1 કરોડ ને 65 લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંદાડા ગામ એ આ ભરૂચ વિધાનસભાનું ખૂબ મોટું ગામ છે. ખૂબ ભણેલા ગણેલા તમામ પ્રકારના લોકો અહીંયા રહેતા હોય છે. હંમેશા વિકાસને વરેલા છે.
અને અંદાડા ગ્રામ પંચાયત હોય કે તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યોથી લઈને બધા જ લોકો વિકાસના કામમાં ખૂબ સક્રિય ભાગ લઈ રહ્યા છે. ઘણા લાંબા સમયથી આ જુદી જુદી સોસાયટીઓના આગેવાનોની, સામાજિક આગેવાનોની રજૂઆતો હતી અને એ રજૂઆતને ધ્યાનમાં લઈને રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે આ બધા જ કામોને મંજૂર કરીને આજે 1 કરોડ 65 લાખના કામો પૂરા થઈને લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેના કારણે આ ગામના લોકોની, સોસાયટીના લોકોની સુવિધામાં વધારો થશે અને આગામી દિવસોમાં પણ હજી અંદાડા ગામમાં અનેક વિકાસના કામો અમે હાથ પર લીધા છે, જે આ વર્ષે પૂરા કરવામાં આવશે, જેના કારણે ગામના લોકોની સુવિધામાં ઉત્તરોત્તર વધારો થશે.